ચીટીંગ કરેલી રકમ આપવી ન પડે માટે ધમકી મળી રહી હોવાના આક્ષેપ. jamnagarના બ્રાસના વેપારી સાથે તેર લાખનું ચીટિંગ કરતા શખ્સની ધરપકડ. બ્રાસનો ભંગાર ખરીદ કર્યા બાદ અડધી રકમ આપીને બાકીની રકમનો ત્રાહિત વ્યક્તિનો બોગસ ચેક આપી છેતરપિંડી આચરી. સાગર નંદાણીયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી. કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ લગાવ્યા. આરોપી સાગર નંદાણીયાને જેલ હવાલે કરવામાં આવ્યો.
આરોપી સાગર કારા નંદાણીયાને આજે પોલીસે કોર્ટમાં રજૂ કરી અને પાંચ દિવસની રિમાન્ડ માંગી હતી. ચાર વાગ્યા પછી રજૂ કર્યા હતા અને અત્યારે મોડી સાંજ સુધી દલીલો આવેલી હતી અને દલીલો ચાલ્યા પછી અત્યારે કોર્ટે એની રિમાન્ડની અરજી નામંજૂર કરી અને જેલ હવાલે મોકલવાનો હુકમ કર્યો છે.
સાહેબ, શેની ફરિયાદ હતી અને કેવી દલીલો થઈ તમારા?
હા, આમાં જે આરોપી છે, આરોપીએ ગઈકાલે jamnagarના પત્રકારોની પરિષદ પ્રેસ કોન્ફરન્સ બોલાવવા માટે એણે બધા ઇન્વિટેશન આપ્યા હતા પત્રકારોને, અને એનું કહેવાનું હતું કે એની પાસે વિડીયો રેકોર્ડિંગ છે અને એ વિડીયો રેકોર્ડિંગમાં રાજસ્થાનના કોઈ આગેવાને એને ધમકી આપી હતી અને એ ધમકીમાં આ પેલા બિશ્નોઈનું નામ આપ્યું હતું કે ભાઈ આ બિશ્નોઈને અમારા કેવું જોશે, અને બિશ્નોઈના નામનો ઉપયોગ કરીને ધમકી આપી હતી. એટલે એ બાબતે આ માણસને ફરિયાદ હતી કે મારા ઘરના, મારી કાર મારા ઘરે પડી હોય છે તો રાતે અગાઉ કોઈક એમાં છરીયું મારી ગયા છે, બે ત્રણ વખત મારા ઘરે હુમલા થયા છે. એટલે આ બાબત ત્યાર પછી જ્યારે આ પેલા બિશ્નોઈવાળી વાત આવી ત્યાર પછી એને એમ થયું કે હવે આ પોલીસ મારું ફરિયાદનું કોગ્નિઝન્સ નથી લેતી, એટલે હું પત્રકારો પાસે એક વખત મારી વાત ખુલ્લી મૂકું, મારી જિંદગીનું જોખમ છે. એટલે આ વાત હતી ત્યારે એણે મને જે સૂચના આપી છે એ પ્રમાણે એને સાંજે સાડા પાંચ વાગે પત્રકાર પરિષદ રાખી હતી. એ પહેલાં જ એલસીબીએ એને ઉપાડી લીધો હતો અને ત્યાં એલસીબી એને લઈ ગયા પછી સાંજે પાંચ વાગે એની સામે એફઆઈઆર દાખલ થઈ ગઈકાલે અને સાંજના અટક બતાવી અને આજે કોર્ટમાં એને રજૂ કર્યો હતો. રિમાન્ડની માગણીમાં એ લોકોના ગ્રાઉન્ડ એવા હતા કે આ ભાઈને દુબઈમાં રેસ્ટોરન્ટ છે, હોટલ છે અને અહીંથી પૈસા છે એ ત્યાં ટ્રાન્સફર કરે છે, આવા આ મોડસ ઓપરેન્ડીથી આ કામ કરે છે. જુદા જુદા પેલા જે બ્રાસ પાર્ટના વેપારીઓ હોય એની પાસેથી માલ પેલા બે ત્રણ વખત લઈ લે, પૈસા આપી દે અને ત્યાર પછી છેલ્લે પૈસા માલ લઈ લે અને પૈસા ના આપતો, આવી રજૂઆત હતી. એની સામે અમે કાયદાની રજૂઆત અમારી એવી હતી કે આ કેસમાં તો જે ફરિયાદીએ ફરિયાદ કરી છે એ બે હજાર ત્રેવીસમાંથી એને લેતી દેતીનો વ્યવહાર હતો, દસ લાખ રૂપિયાનો ચેક આણે આપ્યો તો એ પાછો ફર્યો હતો, તો આવા સંજોગોમાં એકસો આડત્રીસની ફરિયાદ થાય.
આમાં સીધી આવી એફઆઈઆર ન થાય. અને બીજું, જે ચેક કબજે કરવાનો છે એ આરોપીના કબજામાં હોવાનો પોલીસનો કેસ નહોતો, તો આની પાસે આરોપી પાસેથી કોઈ વસ્તુ રિકવર કરવાની નહોતી, ડિસ્કવર કરવાની નહોતી. તો આવા સંજોગોમાં જે gujarat હાઈકોર્ટના બે જજમેન્ટ, લેન્ડમાર્ક જજમેન્ટ જે છે, સ્વામી અમરજ્યોતિનું અને ગોંડલનું જાડેજાનું જે જજમેન્ટ છે, એના ઉપર આધાર રાખીને અમે રજૂઆત કરી હતી કે આમાં રિમાન્ડ ન મળે, અને કોર્ટે રજૂઆત ગ્રાહ્ય રાખી અને પોલીસની રિમાન્ડ અરજી નામંજૂર કરી છે.
ઓકે.
જી સર.
અ, jamnagarના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, એક ફરિયાદ નોંધાઈ છે, જેની બનાવની વિગત એવી છે કે જે આ કામના આરોપી છે સાગર કારુભાઈ નંદાણીયા, તેમના દ્વારા અ, એક મંત્રા એન્ટરપ્રાઇઝ કરીને બ્રાસની પેઢી છે, એના અ, નામ સાથે તેમજ અ, બીજા જે આ કામના ફરિયાદી છે તેમની સાથેથી કુલ આશરે અ, નવ્વાણું સો તેત્રીસ પોઈન્ટ આઠ કિલો જેટલું બ્રાસનું ભંગાર એ બાબતનો અ, સોદો કરી એની પાસેથી ખરીદી કરી અને તેના બદલામાં તેને અ, અ, પૈસા ચૂકવણી કરેલ ન હતી અને ત્યારબાદ અ, પોતાની પેઢી જે હતી એ બંધ કરી અને અ, અ, નાસી જઈ અને પોતે જે આ પૂર્વ આયોજિત કાવતરું કરી અને જે છેતરપિંડી કરી છે તે બાબતમાં અ, જે આ આઈપીસી ચારસો છ ચારસો વીસ મુજબનો ગુનો અ, Jamnagar city C division police સ્ટેશનમાં નોંધાયેલો છે. અને આ અ, તપાસના કામે જે આ આરોપી છે સાગરભાઈ નંદાણીયા, તેનું Jamnagar city C division police station દ્વારા અટકાયત કરવામાં આવી છે અને હાલ આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.